નમસ્કાર. તો જે રેતીનું ખનન થઈ રહ્યું હતું, જે જવાનો રસ્તો છે અહીંથી ટ્રેક્ટરો જે અહીંથી જાય છે, અત્યારે ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે. અહીંયા ખડા ગામની જે પ્રાથમિક શાળા છે, બાળકો ભણી રહ્યા છે, સ્કૂલની નજીક જ આ જે રેતીનું ખનન થઈ રહ્યું છે. અને હું અહીંયા તમને બતાવું તો સાયક્લોન સેન્ટર અત્યારે જોઈ રહ્યા છો તમે કે સાવ બીમાર પોઝિશનમાં છે. સાયક્લોન સેન્ટરથી જ જવાય, સાયક્લોન સેન્ટર અને રેતી જે લઈ જવા અને જવામાં ટ્રેક્ટરોનો જે રસ્તો છે તે ખડા સ્કૂલ છે, પ્રાથમિક સ્કૂલ છે અને ખડાનું સાયક્લોન સેન્ટર છે, તો એમની વચ્ચેથી જ જે રસ્તો છે પસાર થઈ રહ્યો છે, દરિયાકાંઠાના વિસ્તાર દરિયાકાંઠે જઈ રહ્યો છે. તે કદાચ સેંજળિયા અને ખડાની બંનેની વચ્ચેનો આવતો હોય છે એવો વિસ્તાર છે, જે ત્યાંથી જ જે રેતીનું ખનન થઈ રહ્યું છે, કેટલી હદે રેતીનું ખનન થઈ રહ્યું છે, પરંતુ અધિકારીઓને તો આ ખાડા કાન જ છે. બધા જ કહે છે કે ભાઈ ઉના તાલુકાની અંદર ખનન નથી થતું. હું એમ કહું કે loksabhaની ચૂંટણી છે, નજીક છે, અને હું એમ કહું તમને કે ભાઈ ખનીજનું ખનન થતું હોય છે, અહીંયા રેતીનું ખનન થઈ રહ્યું છે. ક્યાંથી થઈ રહ્યું છે? કે દરિયાકાંઠેથી. તો કે દરિયાકાંઠે કોઈ પરમિટ વિના જે અહીંયા ખનન થઈ રહ્યું છે, હું તમને બતાવું જે આ વિસ્તાર છે જ્યાંથી આ તમે જોઈ શકો છો તાજા જ જે ટ્રેક્ટર ગયેલા છે એના જે શીલા છે, અહીંયા જે છે તે રેતીનું ખનન થઈ રહ્યું છે, રેતી ભરાઈ રહી છે અહીંથી. આપ જોઈ રહ્યો છો, તમને કઈ રીતે હું બતાવું છું, આખું દ્રશ્ય બતાવું છું કે અહીંયા હે ને રેતીનું ખનન થઈ રહ્યું છે, રેતીની ચોરી થઈ રહી છે, જેની કોઈ પરમિટ જ નથી. સરકારશ્રીએ કોઈ પરમિટ જ નથી આપેલી કે આ દરિયાકાંઠેથી તમે રેતી લઈ જઈ શકો, તો પણ હજારો ટ્રેક્ટરો અહીંથી રેતી ખનન કરી રહ્યા છે. કોણ છે આ ખનન માફિયાઓ? ક્યારે પકડશે આ ખનન માફિયાઓને અધિકારીઓ? શું અધિકારીની જાણ બહાર છે? અધિકારીઓ હોવા છતાં અધિકારીઓની નજરની સામેથી પણ આવા ટ્રેક્ટરો પસાર થતા હોય છે. અધિકારીઓ આંખ આડા કાન કરી અને બેઠા હોય છે. આપ જોઈ શકો છો, હું તમને બતાવી રહ્યો છું કે અહીંયા ખડાને જે અત્યારે સ્મશાનવાળો વિસ્તાર છે, અત્યારે દરિયાકાંઠામાં આ જે ખનન થઈ રહ્યું છે રેતીનું, તો હું તમને બતાવી રહ્યો છું, દરિયાકાંઠે રેતીનું ખનન એટલી હદે કરવામાં આવ્યું છે કે આનો કોઈ હિસાબ જ નથી. આપ જોઈ શકો છો કેટલી હદે ખનન કરી રહ્યું છે. ખરેખર અહીંયા કાં તો પરમિટ આપી દેવી જોઈએ. રોયલ્ટી વિનાના ટ્રેક્ટરો ચેકપોસ્ટેથી નીકળે છે, ગામડે ગામડે જઈ રહ્યા છે, પરંતુ અધિકારીઓને કોઈ દેખાતું નથી. કેમ? તો કે અધિકારીઓ આ ખાડા કાન કરીને બેઠા છે. ખ્યાલ છે આવા દ્રશ્યો વિડીયોથી હું તમને બતાવી રહ્યો છું કે આ જે ખનન થઈ રહ્યું છે, કેટલી હદે ખનન થતું હશે કે આ જે રેતી છે, જે ખનીજ છે, તેનું એકદમ ખનન માફિયાઓ ખનન કરી ચોરી કરી રહ્યા છે એ હું તમને બતાવું છું. જે ખડા અને સેંદરિયાની વચ્ચે જે જ્યાં દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાંથી એટલી હદે ખનન થઈ રહ્યો છે. આજે બધો વિસ્તાર તમે જોશો, દરિયો અત્યારે અહીંયા પહોંચી ગયો છે. એનું કારણ એક જ છે કે અહીંથી આ ખનન થઈ, રેતીનું જે ખનન થઈ છે, ચોરી થઈ છે, એ એટલી હદે પહોંચી છે. જો ટૂંક સમયમાં અધિકારીઓ અહીંયા જો કોઈ પગલાં નહીં લે તો આ જે દરિયાકાંઠાનો આખો જે વિસ્તાર છે, રેતાળ જે વિસ્તાર છે, જે કુદરતી સૌંદર્ય ધરાવે છે, જે પર્યાવરણને જે સૌંદર્ય ધરાવતો જે વિસ્તાર છે તે ખનન થઈ જશે. ક્યારે અધિકારીઓની આંખો ખુલશે, ક્યારે આના ઉપર કાયદેસર પગલાં લેવાશે, એવો આગલા સમયમાં જ જોવું રહ્યું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.